કોણ છે વેલમાં? દાગીના ફગાવી દ્યો ઝટ! લૂંટારુઓએ ત્રાડ દીધી. રૂપાળીબાએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માગ્યા મુજબ પાંચ હજારના દાગીનાનો ડાફલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર સોનું ચળકી ઊઠ્યું. બદમાશો બોલ્યા, ડીલ ઉપરથી ઘરેણું ઉતાર. બાઈએ બધાં ઘરેણાં ઉતાર્યા. બાકી રહ્યા માત્ર પગનાં કડલાં. કડલાં હોત ઉતાર! બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યાં, ભાઈ, આ નરેડીના નક્કર કડલાં છે ને ભીડેલાં છે. વળી હું ભર્યે પેટે છું. મારાથી નહીં ઊઘડે. માટે આટલેથી ખમાયા કરોને મારા વીરા! સફાઈ કર મા ને ઝટ કાઢી દે. ત્યારે લ્યો, તમે જ કાઢી લ્યો. એમ કહીને રૂપાળીબાએ વેલડીમાં બેઠાં બેઠાં પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામા બે કોળીઓ કડલાં ખેંચવા લાગ્યાં અને બીજા વાતોમાં રોકાઈ ગયા. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાએ ત્રાંસી નજર નાખી. બીજું કોઈ તો ન દેખ્યું પણ ફક્ત લાકડાના ધોકા દેખ્યા. વિચાર કરવાનો ત્યાં વખત નહોતો. કામી લૂંટારાઓ એ રજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા. રૂપાળીબાએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલાં ખોલનારા બે જણની ખોપરીમાંથી એક એક ઘા કર્યો. બંનેની ખોપરી ફાટી ગઈ. બેય જણા ધરતી પર ઢળ્યા. ત્યાં તો ગરાસણીને સુરાતન ચડ્યું. આડું હાથમાં લઈને કૂદી પડી. દસ માણસોની લાકડી પોતાના અંગ પર પડતી જાય છે. માર વાગતાં પોતે ગોઠણભેર થઈ જાય છે. પાછી ઊઠીને આડાનો ઘા કરે છે. ચંડીરૂપે ઘૂમતી એ ક્ષત્રિયાણીનો ઘા જેના પર પડે છે તે ફરીવાર ઊઠતો નથી. અઢાર વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તરવારોના ઝાટકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંની એકની તલવાર એના હાથમાં આવી ગઈ એટલે તો પછી જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રણગોળીતો થઈને ઝાંખરામાં પડેલો હતો. બાઈએ કહ્યું, છોડી નાખો એ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર પચ્છેગામમાં ડોકાણો નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તલવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી! વનના ઝાડવાં જોઈ રહ્યા હતા. ગાડામાં બેસવાની એને ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટ ફાટ થતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાઉના ગાઉ ચાલી શકે. એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળીબા ચંડીરૂપે ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરીને ચાલી નીકળ્યાં. સવાર પડ્યું ત્યાં મોણપરનું પાદર આવ્યું. એ એમના મામા દાદભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ન દેખાય એ માટે કસુંબો લેવરાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા, અહીં રોકાઈ જાવ. ના મામા, મારે જલદી ઘેર પહોંચવું છે. માને અને બાપુને મળી લેવું છે.